મધ્યપ્રદેશ રાજ્યના મુરેના જિલ્લાના સલાઈ છોલા પોલીસ સ્ટેશનના ગુનામાં નાસ્તા ફરતા આરોપીને પકડી પાડતી બેસ્તાન પોલીસ પોલીસ કમિશનર સાહેબ શ્રી તથા સંયુક્ત પોલીસ કમિશનર શ્રી સેક્ટર બી તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન છ તથા મદદનીશ પોલીસ કમિશનર આઈ ડિવિઝન સુરેશ શહેરના હોય ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં રાત્રિ તેમજ દિવસ દરમિયાન થતી ચોરીના બનતા બનાવો અટકાવવા તેમજ વણશોધાયેલ ચોરીના ગુનાઓ શોધી કાઢવા માટે સૂચના અનુસાર પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીએલ પટેલ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીએમ દેસાઈ ના માર્ગદર્શન હેઠળ આજ રોજ સર્વેલન્સ ના એએસઆઈ રિતેશભાઈ મોહનભાઈ નાવ સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો સાથે પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન એએસઆઈ એસઆઈ રીતેશભાઈ મોહનભાઈ તથા અસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ ચંદ્રકાંત મણિલાલ નાઓને તેમના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે મળેલ બાતમી હકીકત આધારે મધ્યપ્રદેશ રાજ્યના મુરેના જિલ્લાના સલાઈછોલા પોલીસ સ્ટેશનના ગુનાના કામના નાસ્તા ફરતા આરોપી પપ્પી સિંહ ગંગારામસિંહ ઉમર વર્ષ બત્રીસ રહેઠાણ ભેસાણ ગામ મંદિરની સામે તાલુકો ચોર્યાસી જિલ્લો સુરત મુરેઠાણ તિલોંધા પુસ્ત દિગતપુરા થાના સલાઈછોલા તાલુકો જિલ્લો મુરેના મધ્યપ્રદેશમાં પકડી પાડી જે નીચે મુજબના ગુનાના વોન્ટેડ હોય જેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી છે